અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નાની માંડવાળી ગામ ખાતે આઈ શ્રી સોનલ માતાજીના સોમા જન્મદિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાની માંડવાળી ગામે આજે સમગ્ર ચારણ સમાજ તથા આઈ શ્રી સોનલમાના ઉપાસકો દ્વારા આઈ શ્રી સોનલમાના એક સોમાં જન્મ દિવસ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજે તારીખ પંદર એક બે હજાર ચોવીસને સોમવારે તળાજા તાલુકાના નાની માંડવાળી ગામે ખ્યાતનામ લોકગાયક વિશાલદાન ગઢવી તથા નાની માંડવાળી ગામ સમસ્ત આઈ શ્રી સોનલમાના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈ શ્રી સોનલમાની ભવ્ય શોભાયાત્રા, રાસ ગરબા, ભોજન સમારંભ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.